એક તરફ ભાજપ સરકાર આદિવાસી માટે કાર્યશીલ હોવાના દાવા કરી રહ્યું છે અને બીજી બાજુ ભાજપ સરકાર આદિવાસી હોવાનો સૂર ઉઠી રહ્યો છે. આ બંનેની વચ્ચે આદિવાસી રાજકારણ ગરમાયું છે, જેના કારણે દેડિયાપાડા ગામ હાલ ચર્ચાનો વિષય બન્યો છે. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલમાં છે, ત્યારે આદિવાસી સમાજ સાથે જે અન્યાય થઈ રહ્યો છે તેને લઈને આદિવાસી હુંકાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને તાલુકા પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે ચૈતર વસાવાના પત્ની પણ ત્યાં હાજર હતા. ત્યારે કેવી તંગ પરિસ્થિતિ સર્જાઈ દેડિયાપાડામાં અને આદિવાસી સાથે કેવો અન્યાય થઈ રહ્યો છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સૌથી પહેલા તો એ દ્રશ્યો જોઈ લો કે જે દેડિયાપાડામાં સર્જાયા છે.
આદિવાસીમાં આદિવાસી રાજ કરે છે, બીજું કોઈ નહીં જોવે, બીજું કોઈ નહીં જોઈએ.
રાજનીતિનો શિકાર બનેલા અને કહેવાતા આદિવાસી સાવજ ચૈતર વસાવા હાલ જેલમાં છે અને તેમના જામીનની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે. ત્યારે તેમની ગેરહાજરીમાં પણ દેડિયાપાડામાં ફરીથી આદિવાસીઓનો જનસેલાબ ઉમટ્યો હતો. આદિવાસી જનતાની આદિવાસી હુંકાર રેલી યોજાઈ હતી, જેમાં aap party અને કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓ તેમજ આદિવાસી આગેવાનો સહિત ચૈતર વસાવાના ધર્મપત્ની Varsha Vasava પણ હાજર રહ્યા હતા. ત્યારે જે આદિવાસીઓ માટે ચૈતર વસાવા લડી રહ્યા હતા તે તો હાલ જેલમાં છે, ત્યારે ચૈતર વસાવાના પત્ની Varsha Vasava હવે આદિવાસીઓનો હુંકાર બન્યા છે. ત્યારે આદિવાસીઓ સાથે થતા અન્યાય અને અત્યાચારને લઈ તાલુકા પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવાનું આયોજન કરાયું હતું, પરંતુ આવેદનપત્ર આપે તે પહેલા જ Varsha Vasava સહિત સૌ કોઈને પોલીસ દ્વારા બહાર રોકવામાં આવ્યા અને આવેદનપત્ર આપવા દેવામાં આવ્યું ન હતું. તેમજ પોલીસ અને જનતા વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું. એટલું જ નહીં પરંતુ મીડિયાને પણ અંદર પ્રવેશ કરવા દેવામાં આવ્યો ન હતો. ત્યારે વર્ષા વસાવાએ આ સમગ્ર પરિસ્થિતિ વિશે અને આદિવાસીઓ સાથે થતા અન્યાય વિશે પોતાની પ્રતિક્રિયા આપી હતી. સાંભળો વર્ષા વસાવાને કે ભાજપ સરકાર અને વહીવટી તંત્ર તેમજ પોલીસ પર તેઓ કેવા કેવા આરોપ લગાવી રહ્યા છે.
હવે જે ભાજપ સરકાર આપણી આદિવાસી આદિવાસી લોકોને જે કોઈ પણ યોજના હોય એ કશું મળતું નથી અને આપણા યુવાનો શિક્ષિત હોવા છતાં બેરોજગાર છે, રોડ રસ્તાઓ ખરાબ છે, આપણી શાળાઓમાં પૂરતા ટીચરો નથી, એ બધા મુદ્દાઓ લઈને આજે જે આવેદનપત્ર આપવાનું હતું એ માટે મોટી સંખ્યામાં અહીંયા લોકો હાજર રહ્યા, પરંતુ અમને પોલીસ દ્વારા અહીંયા રોકવામાં આવ્યા છે અને અને લોકોને અંદર જવા દેવામાં આવતા નથી. જ્યારે અત્યારે પોલીસ સ્ટેશનની અંદર ભારત સંકલ્પ યાત્રાનું એ લોકોનું સરકારી વાહન અંદર ઊભું રાખ્યું છે, એટલે કહેવામાં આવે છે કે અંદર અમારા આદિવાસી લોકો માટે જગ્યા નથી એવું કહેવા માટે એવું કહેવામાં આવે છે અને બંને ગેટ બંધ કરી દીધા છે અને લોકોને અંદર જવામાં આવતા નથી, જવા દેવામાં આવતા નથી. હવે આપણી આ આદિવાસી આ વધારે પબ્લિક જોઈને પછી એ લોકોને જાગૃત કરવામાં આવે છે પોલીસ તંત્રને કે કોઈ આદિવાસી વ્યક્તિને અંદર જવા દેવામાં આવશે નહીં. એવી રીતના એ લોકોનું પોલીસ તંત્ર એલર્ટ રહીને આપણા આદિવાસીઓને રોકે છે અને અંદર જવા દેવામાં નથી આવતા. તો આવેદનપત્ર આપણે રોડ પર આપવાના.
ત્યારે વર્ષા વસાવાના નિવેદન પરથી એ સ્પષ્ટ થઈ રહ્યું છે કે સરકાર દ્વારા આદિવાસીઓ સાથે અન્યાય અને ભેદભાવ કરવામાં આવી રહ્યો છે. ત્યારે મહત્વની બીજી વાત કે આદિવાસી જનતા સાથે પોલીસનું ઘર્ષણ પણ થયું અને મીડિયાને પણ કવરેજથી દૂર રાખવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ચૈતર વસાવાને જ્યારે પોલીસ રિમાન્ડ દરમિયાન ખેતર અને ઘરે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું ત્યારે પણ મીડિયાને પોલીસ દ્વારા દૂર રાખવામાં આવી હતી. એટલે સવાલ ઊભો થઈ રહ્યો છે કે કેમ ચૈતર વસાવા કે આદિવાસી જનતાની તેમના હક કે ન્યાયની વાત હોય તો મીડિયાને દૂર કરાઈ રહ્યું છે? શું પોલીસ કે સરકાર નથી ઈચ્છતી કે ચૈતર વસાવાના કેસમાં મીડિયા દ્વારા સાચી હકીકત બહાર આવે? શું સરકાર નથી ઈચ્છતી કે મીડિયા દ્વારા આદિવાસીઓની વેદના, પીડા, તેમની સાથે થતો અન્યાય લોકો સુધી પહોંચે? મીડિયા કે જે ચોથી જાગીર ગણાય છે, ત્યારે આજે મીડિયાને આ તમામ ઘટનાઓથી દૂર કરીને ક્યાંક ને ક્યાંક દાળમાં કંઈક કાળું રંધાઈ રહ્યું હોવાની લોકમુખે ચર્ચા છે. બીજી બાજુ mansukh vasava કે જે પોતાને આદિવાસી દીકરો ગણાવે છે, ત્યારે મનસુખ વસાવાને પણ સવાલ કે મનસુખભાઈ, રોજ બરોજ આદિવાસીના નામે રાજનીતિ કરો છો લોકસભા માટે, તો એ જ આદિવાસીઓના પ્રશ્નો તમને કેમ નથી દેખાતા કે નથી સંભળાતા? તમને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.